ઉત્તર પ્રદેશના રહીશ અજીતસિંહ અમરજીતસિંહ રાજપૂતે કાનપુરમાં રામા યુનિવર્સિટીમાં બીએસસી ઇન નર્સિંગના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી ચોવીસ વર્ષીય રીના નામની યુવતી સાથે પાંચમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રેમ લગ્ન કર્યા હતા. બંને દંપતી વલસાડના તિથલ રોડ પર સરકારી વસાહત સામેના રોડ પર આવેલી સોસાયટીમાં કોળી પટેલ સમાજની વાડીની બાજુમાં એક મકાનમાં ભાડેથી રહેવા આવ્યા હતા. અજીતસિંહ વલસાડની ખાનગી બેંકમાં એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરે છે. દરમિયાન મહાશિવરાત્રિના રોજ બંને ઘરમાં હાજર હતા ત્યારે યુવાનના પિતાનો ફોન આવતા અજીતસિંહ તેના પિતા સાથે ફોન પર સ્પીકર પર વાતો કરતા હતા, ત્યારે પિતાએ તેમના પુત્ર સાથે વાતચીત કરી પ્રેમ લગ્નને દુઃખ સાથે ઠપકાની લાગણી વ્યક્ત કરી હતી. જે વાત પત્ની રીનાએ સાંભળી લઈ બેડરૂમમાં જતી રહી હતી. બાદમાં તેણીએ ફાંસો ખાઈ લઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. પરિણીતાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.